બાપુ, એક સુંદર મજાનો પ્રેરક પ્રસંગ છે. ઘણા વર્ષો પહેલાંની વાત છે. એક નગરમાં એક રાજા રાજ કરતો હતો અને આ રાજાના દરબારમાં એકથી એક ચડિયાતા અને હોશિયાર મંત્રીઓ હતા. રાજાને આવા હોશિયાર મંત્રીઓ રાખવાનો શોખ હતો અને એક દિવસ આવા જ હોશિયાર અને ચતુર મંત્રીની શોધમાં રાજા પોતાના નગરમાં જાય છે અને બધા નગરવાસીઓને બોલાવી અને જાહેરાત કરે છે કે હું એક પ્રશ્ન પૂછવાનો છું અને મારા પ્રશ્નનો જે કોઈ જવાબ આપશે એમનું યોગ્ય સન્માન કરવામાં આવશે અને અઢળક ધનરાશિ આપવામાં આવશે, પરંતુ જે વ્યક્તિ મારા પ્રશ્નનો જવાબ ખોટો આપશે તેમને જેલમાં પૂરી દેવામાં આવશે. અને રાજાએ બધા નગરવાસીઓને પોતાનો પ્રશ્ન જણાવ્યો. એટલે આખા નગરમાંથી કોઈ પણ વ્યક્તિ આ રાજાનો પ્રશ્નના જવાબ આપવા રાજી નથી થતું, કારણ કે પ્રશ્નનો જવાબ જો ખોટો પડશે તો રાજા જેલમાં પૂરી દેવાનો હતો. એટલે કોઈ વ્યક્તિ આ રાજાના પ્રશ્નનો જવાબ આપવા રાજી નથી થતો. રાજા પોતાના બધા મંત્રીઓને બોલાવી અને આ પ્રશ્ન પૂછે છે કે આપણા નગરની અંદર કેટલા કબૂતરો છે? એટલે બધા મંત્રીઓ રાજાના પ્રશ્નનો ઉત્તર નથી આપી શકતા. રાજા એ મંત્રીઓના પરિવારજનોને, દીકરા દીકરીઓને પ્રશ્ન પૂછે છે કે આપણા નગરની અંદર કેટલા કબૂતરો છે? અને આ મંત્રીઓના દીકરા દીકરીઓ કે પરિવારજનો પણ એ પ્રશ્નનો જવાબ નથી આપી શકતા. રાજા પોતાના બધા સૈનિકોને, સેનાપતિઓને બોલાવી અને પ્રશ્ન પૂછે છે કે આપણા નગરની અંદર કેટલા કબૂતરો છે? જો સાચું પડશે તો તમને ઉચ્ચ કક્ષાનું સ્થાન મળશે. પરંતુ કોઈ સૈનિક કે સેનાપતિ પણ આ રાજાના પ્રશ્નનો જવાબ નથી આપી શકતા અને રાજા મૂંઝાઈ જાય છે કે શું કોઈ મારા પ્રશ્નનો જવાબ નહીં આપી શકે અને બધા આ મૂર્ખાઓ મારા નગરમાં ભેગા થયા છે? અને રાજાની ચિંતા વધતી જાય છે. અને થોડી વારમાં એક ફાટલ તૂટલ કપડાવાળો એક વ્યક્તિ ત્યાં આવે છે અને જુએ છે તો આ ગામમાં અઢળક ભીડ હતી અને એ ભીડની નજીક જઈ અને લોકોને કહે છે કે શેની ભીડ છે, બધો શેનો કોલાહલ છે? અને ત્યારે એ લોકો કહે છે કે અમારા નગરના રાજાએ એક એવું એલાન કર્યું છે કે જે રાજાના પ્રશ્નનો જવાબ આપશે એ રાજા એને યોગ્ય સન્માન આપશે અને અઢળક ધનરાશિ આપશે. એટલે વ્યક્તિએ કીધું કે પ્રશ્ન શું છે? એટલે વ્યક્તિને ગામજનો કહે છે કે રાજાએ એવો પ્રશ્ન પૂછ્યો છે કે આપણા નગરમાં કેટલા કબૂતરો છે? અને વ્યક્તિ કહે છે કે આ તો સાવ સહેલો પ્રશ્ન છે, એટલે હું આ રાજાના પ્રશ્નનો જવાબ આપીશ. અને વ્યક્તિ રાજા પાસે જઈ અને કહે છે કે મહારાજ, તમારી જય હો.
હું તમારા પ્રશ્નનો જવાબ આપવા તૈયાર છું. એટલે રાજા કહે છે, પણ મારી એક શરત છે, જો તારો પ્રશ્નનો જવાબ ખોટો પડ્યો તો હું તને જેલમાં પૂરી દઈશ, પરંતુ પ્રશ્નનો જવાબ સાચો પડશે તો હું તને યોગ્ય સન્માન અને અઢળક ધનરાશિ આપીશ. આ યુવક રાજાની વાત મંજૂર રાખે છે અને રાજાને કહે છે કે મહારાજ, તમારો પ્રશ્ન મને પૂછો. અને રાજા કહે છે કે આપણા નગરની અંદર કેટલા કબૂતરો છે? એટલે યુવાન કહે છે કે મહારાજ, આ તો સાવ સહેલો પ્રશ્ન છે. આપણા નગરની અંદર 12,108 કબૂતરો છે અને જો એમાંથી કોઈ એક પણ વધારે કબૂતર હશે તો કોઈ આ કબૂતરોના સગાવાલા એમને ત્યાં મહેમાન બનીને આવ્યા હશે અને 12,108 કબૂતરમાંથી એક પણ કબૂતર ઓછું હશે તો એમ સમજવાનું કે આપણા નગરનું કબૂતર બીજા કોઈ સગાવાલાને ત્યાં મહેમાન બનીને ગયું હશે. અને તમને જો યકીન ના આવતું હોય તો તમારા સૈનિકોને મોકલી અને આ બધી ગણતરી કરાવી શકો છો. અને આ યુવકની વાત સાંભળી અને રાજા ખૂબ જ ખુશ થઈ જાય છે. રાજા આ યુવકનું પુષ્પમાળાથી સન્માન કરે છે અને ઇનામમાં એને અઢળક ધનરાશિ આપે છે. અને બધા મંત્રીઓ, બધા સેનાપતિઓ, બધા સિપાહીઓ અને બધા ગ્રામજનોને સંબોધી અને રાજા કહે છે કે આજથી આ યુવક બધા મંત્રીઓ, બધા સેનાપતિઓ અને બધા સિપાહીઓનો પ્રમુખ રહેશે અને આ બધા લોકોએ આ યુવકની મંજૂરી લઈ અને કાર્ય કરવાનું રહેશે. અને આટલું સાંભળી અને બધા ગ્રામજનો એ યુવકને તાળીઓના ગડગડાટથી વધાવી લે છે. બાપુ, આના ઉપરથી આપણે સમજવાનું કે પ્રશ્ન ગમે તેવો અઘરો હોય કે કોઈ સામાન્ય કક્ષાનો હોય, એનો જવાબ હંમેશા તમારી હોશિયારી અને ચતુરાઈ ઉપર નિર્ભર હોય છે. આ પ્રસંગ જેને સમજાણો હોય એને વંદન. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.